જંગ છે. કોંગ્રેસે ઉદ્યોગપતિ દિનેશ પટેલને ઉતાર્યા છે મેદાનમાં. ભાજપના સીજે ચાવડા સામે દિનેશ પટેલની ટક્કર થશે. ચાવડા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. દિનેશ પટેલે ZEE ચોવીસ કલાક સાથે ખાસ વાતચીત પણ કરી છે. સીજે ચાવડાના પક્ષ પલટાથી મતદારોમાં ભારે રોષ પણ છે. ચાવડા વિરુદ્ધનો રોષ કોંગ્રેસને જીત અપાવશે તેવો સવાલ પણ છે. વિજાપુર બેઠક પર સત્યાવીસ હજારની લીડથી જીતીશું તેવું પણ કહેવામાં આવ્યું છે. વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આખરે કોંગ્રેસ દ્વારા ઉમેદવારની જે છે તે જાહેરાત કરી દેવામાં આવી છે. કોકડું ગુંજાયું તો કહી શકાય કે લાંબા સમય સુધી કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર નતો કરાયો, પરંતુ જે છે તે હાલમાં દિનેશ પટેલનું જે છે તે નામ જે છે તે ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે. પાર્ટી આપના ઉપર કળશ ઢોળ્યો છે, આપનું નામ જાહેર કર્યું છે, શું કહેશો?
મારા પરિવારે પચાસ વર્ષથી કોંગ્રેસમાં જે સેવા આપી છે એને મધ્યસ્થી રાખીને હાઈકમાન્ડે મને ટિકિટ આપેલી છે.
દિનેશભાઈ, શું કહેશો, કયા મુદ્દાઓ એવા હશે જેને લઈને આપ પ્રજા સમક્ષ જશો?
આજ સુધી વિજાપુરનો જે વિકાસ રૂંધાયેલો છે એ વિકાસને આગળ વધારવાની મારી ગેરંટી છે. અને મુદ્દાઓમાં એવું છે કે ખેડૂતોનો પ્રશ્ન છે, બેરોજગારીનો પ્રશ્ન છે, મહિલાઓના પ્રશ્નો છે, એના કરતાં બી નાના નાના જે કંઈ પ્રશ્નો હશે, નાના નાના આધાર કાર્ડના બી પ્રશ્નો હશે, તો હું ગામે ગામ જઈ કાર્યકરની મતદારોની જોડે જઈ બધાનું કામ કરીશ એવી મારી ભાવના છે. હું રાજકીય રીતે જોડાયેલો જ છું, પચાસ વર્ષથી આ ક્ષેત્રની અંદર જોડાયેલો છું. મારા કોંગ્રેસ પાર્ટીની અંદર દરેક ચૂંટણીની અંદર હું હાજરી બી આપેલી છે, હું ઊભો જ છું. પણ મને મતદારોનું એક જ વિશ્વાસ છે કે આમને રાજકારણ વગર જે સેવા આપી છે તો કાલે રાજકારણની સાથે રહેશે તો કેવી સેવા આપશે એવો દરેકને મારા ઉપર વિશ્વાસ છે.
તાજેતરમાં જ સીજે ચાવડા જે છે તે કોંગ્રેસમાં ચૂંટાયા, ત્યારબાદ ફરી ભાજપ ગયા, હાલમાં ભાજપના ઉમેદવાર તરીકે આપના સામે ચૂંટણી લડી રહ્યા છે, તો પ્રજા કઈ રીતે વિશ્વાસ મૂકશે કે પક્ષ પલટો થઈ જાય છે, પાર્ટી બદલી દેવાય છે?
પ્રજાને તો અમારા પરિવારનું જોયેલું જ છે અને આજે પ્રજાના જે કંઈ સાથ સહકારથી મને જે એમને ટેકો આપેલો છે અને એના વિશ્વાસથી જ હું આજ બજારની અંદર આ ટિકિટ હાઈકમાન્ડે આપીને પછી લઈને નીકળેલો છું. વિજાપુરના ટોટલ મતદારોનો આના ઉપર રોષ તો છે જ, કારણ કે કાર્ય એક વર્ષની અંદર જો આ કાર્ય થાય એટલે મતદારોની અંદર સ્વાભાવિક છે કે રોષ તો આવે જ અને એ રોષનો લાભ પૂરેપૂરો મને થશે, બરોબર, એ સો ટકા છે.
કહી શકાય કે કાંઠા સમાજના પાટીદાર કહી શકાય કે નિર્ણાયક મતો હોય છે, કેટલો ફાયદો રહેશે?
પછી કાંઠા સમાજમાં અમારા પરિવારે કાયમ માટે સેવા આપેલી છે, એ સેવા આપવામાં ક્યારેય બી પક્ષ જોયો નથી. એટલે આજે કોઠા સમાજ બી એવું વિચારે છે કે ભાઈ સેવા મારો માણસ જોઈએ છે, પક્ષ નથી જોઈતો, કંઈ નથી જોતું, સેવાવાળો માણસ જ જોઈએ છે. અને એ લોકોએ મને પસંદ કર્યો છે. મેં જાતે મેં પસંદગી નથી કરી, સમાજે પસંદગી કરી છે, હાઈકમાન્ડે પછી પસંદગી કરી. પહેલાં સમાજને અને વિજાપુરના મતદારોએ મને પસંદ કર્યો છે, પછી મને આ ટિકિટ મળેલી છે.
કાયમ માટે કોંગ્રેસની સીટ છે, કાયમ માટે કોંગ્રેસ જીત જ છે, પણ ઉમેદવારો ઉપર આધારિત રહેતું હોય છે. અને આ વખતે એવો ઉમેદવાર, લોકોનું કહેવું છે કે એવો જોરદાર ઉમેદવાર છે કે આજે ઘણી મોટી લીડથી, ક્યારેય બી નહીં આવ્યું એવી લીડથી જીતાશે. પણ હું આ બે દિવસના સમીકરણથી હું તમને ચોક્કસ ખાતરી આપું છું કે સત્યાવીસ હજાર વોટથી હું જીતું છું.
એટલે દિનેશભાઈ પક્ષ પલટો નહીં કરે જીતીને?
આ પક્ષ પલટો ક્યારે નહીં કરે, જીતીને નહીં, હારીને પણ પક્ષ પલટો નહીં કરે.
છેલ્લો પ્રશ્ન, કેટલા મતેથી જીતવાનો આશાવાદ વ્યક્ત કરશો?
સત્યાવીસ હજાર વોટથી હું જીતવાનો અત્યારે હાલ આજની તારીખમાં આશીર્વાદ આ કરું છું.
ઇતિહાસ રહ્યો છે કે કોંગ્રેસના ઉમેદવાર જીત્યા બાદ કહી શકાય કે પક્ષ પલટો કરતા હોય છે, પરંતુ દિનેશ પટેલ સ્પષ્ટ કરી રહ્યા છે કે તે કોઈ પણ પ્રકારનો પક્ષ પલટો નહીં કરે, પાર્ટીના વફાદાર રહેશે અને આ વિધાનસભા ચૂંટણીમાં સત્યાવીસ હજારથી વધુના મતોથી જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
ભાજપના સંકલ્પ પત્ર પર.